હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મેથી પૌવાની ટિક્કી. તો મેથી પૌવાની ટિક્કી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. મેથી પૌવાની ટિક્કી બનાવવા માટે આ લીલી મેથી લીધેલી છે. આપણે અડધો બાઉલ મેથી લેવાની ને એક બાઉલ પૌવા લેવાના. આપણે બટેકા પૌવાના પૌવા કરીએ ને એ, ને થોડીક આપણે મકાઈ લેશું બે ત્રણ ચમચી, ને બે ચમચી ચણાનો લોટ લેશું, ને બે લીલા મરચાં છે, એક આદુનો ટુકડો છે, ને થોડીક ધાણા ભાજી કોથમીર દાંડી સાથે લીધેલી છે મેં, ને એક ચમચી વટાણા લીલા. તો પહેલાં આપણે પૌવાને ક્રશ કરી લઈશું. આપણે પૌવાને ક્રશ કરી લઈશું. પૌવા આપણે આપણે ક્રશ કરી લીધેલા છે ને એને ધોયા વગર જ ક્રશ કરવાના છે, ચારીને તરત લઈ લેવાના. એક બાઉલમાં આપણે કાઢી લઈશું. આ આદુ, મરચાં અને ધાણા એ આમાં નાખી દઈશું આપણે. ને આ આપણી મકાઈ લઈ લેવાની, મકાઈને પણ ક્રશ કરી લેવાની. ને આ છે આપણા વટાણા, આ બધાને આપણે ક્રશ કરી લઈશું. આ બધું મકાઈ અને વટાણા મેં કાચા જ લીધેલા છે, બાફવાના કે કંઈ જ નથી, એમ જ લેવાના છે. આપણે આવું અધકચરું ક્રશ કરવાનું, હવે એકદમ ફાઇન પાવડર નહીં બનાવી દેવાનું આવું, ભલે કોઈ કોઈ મકાઈનો દાણો, વટાણા એવા રહેવા જોઈએ જાઓ. હવે એ આપણે જે પૌવા નાખ્યા ને એમાં નાખી દઈશું ભેગું. આ મેથી ધોઈને લઈ લેવાની, ચણાનો લોટ નાખી દઈશું એમાં. પહેલાં આ બધું સેજ મિક્સ કરી લઈશું. હવે આપણે મસાલા કરી લઈએ. આવું સેજ ભેગું કરી દેવાનું બધું.
આપણે ચપટી હળદર નાખશું, અડધી ચમચ અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર, થોડુંક આપણે લાલ મરચું પણ નાખશું, અડધી ચમચી હિંગ, ટેસ્ટ મુજબ મીઠું, ચપટી ચાટ મસાલો, બે ચમચી જેટલું તેલ, નાની બે ચમચી. હવે આ બધું આપણે મિક્સ કરશું. પાણી વગર જ આપણું એટલું મિક્સ થઈ જશે. હવે આપણે થોડુંક પાણી નાખશું, ત્યાં સુધીમાં પેન પણ ગરમ કરવા મૂકી દઈશું. થોડુંક આપણે પાણી નાખશું, લોટ બંધાઈ જાય ને એટલું પાણી નાખવાનું. આપણે ચેક કરી લેવાનું આમાં હાથમાં લઈ કે આપણા ગોળા વરી જઈશ. જો આ આમ કરીને આમ કરીશું, આ થઈ ગયું છે, ટીકીના ફોર્મમાં આવી ગયું. હવે આપણે બધી ટીકી બનાવી લઈએ. રીતે વાળતું જવાનું બધી, ને બહુ જાડી નહીં રાખવાની, પતલી હોય ને તો એકદમ ક્રિસ્પી થશે અને શેકાઈ પણ જલ્દી જાય, ઓલું અંદર કાચી રહી જાય. આવી પતલી જ બનાવવાની, એટલી પતલી રાખેલી છે મેં. આપણી પેન પણ ગરમ થઈ ગયેલી છે. ટીકી ચાર પાંચ એકસાથે થઈ જાય ને એટલી આપણે બનાવી લઈએ, પછી આપણે શેકી લઈશું. તમે આને તરી પણ શકો. આપણે સહેજ પાણીવાળો આમ હાથ કરવાનો ટીકી ઉપર, બધી ટીકીમાં, ને આપણે તલ લગાવવાના છે રીતના.
આમ દબાવી દેશો ને એટલે નીકળશે નહીં. આવી રીતના થોડુંક આપણે તેલ લઈ લેવાનું પેનમાં, બેથી ત્રણ ચમચી જેટલું. આવી રીતના બધી મૂકતી જવાની. આવી રીતના તલ હોય ને એટલે ફૂટે બધા. હવે નહીં વાંધો. આપણે ઉપર પણ એવી રીતે તલ લગાવી દઈશું પાણીવાળો હાથ કરીને. આમ દબાવી દેવો એટલે ન નીકળે. હાથથી આમ ફેરવતું જવાનું. અને હવે થોડીક થવા દઈશું બ્રાઉન કલરની. આપણે એક બાજુ પલટાવી લીધી છે, આ બીજી બાજુ પણ પલટાવી લઈશું. હવે બ્રાઉન થાય ને ત્યાં સુધી એને શેકાવા દેવાની ને ધીમે તાપે શેકવાની, નકર અંદર કાચી રહી જાય. આમાં ઉતાવળ નહીં કરવાની. મસ્ત લાગે આ ટીકી, તમે બહાર પણ લઈ જઈ શકો. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.